નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. કંડલા પોર્ટ પ્રશાસન દ્વારા બસો એકર જમીન ઉપરથી દબાણો હટાવાયા. રાષ્ટ્રીય દરિયાઈ અને પોર્ટની સુરક્ષાને ધ્યાને લઈ દબાણો હટાવાયા. કંડલા બંદરે લાંબા સમયથી ક્રીક વિસ્તારમાં ખડકાયેલા સેંકડો દબાણો સામે અંતે પોર્ટ પ્રશાસન દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ દબાણ હટાવ ઝુંબેશ કરાઈ હતી. આ કામગીરીના પગલે અસરગ્રસ્ત પરિવારોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો હતો. વહેલી સવારથી આદરાયેલી આ ઝુંબેશ મોડી સાંજ સુધી ચાલી હતી. થોડા થોડા ઝૂંપડાઓથી શરૂઆત થયા બાદ સેંકડો ઝૂંપડાઓ થઈ ગયા હતા. પ્રશાસનની આ કાર્યવાહીથી કંડલામાં ગેરકાયદે દબાણો નેસ્તનાબૂદ કરાયા હોવાનું પ્રશાસને જણાવ્યું હતું. આ અંગે પોર્ટના સત્તાવાર સાધનો પાસેથી જાણવા મળતી વિગતો મુજબ, કંડલામાં કસ્ટમ ઓફિસની પાછળ નીચાણવાળા ક્રીક વિસ્તારમાં તેમજ અન્ય ત્રણેક સ્થળોએ ડીપીએ પ્રશાસનની સેંકડો અધિકારીઓ, કર્મચારીઓની ટીમ જેસીબી સહિતના સાધનો સાથે પહોંચી ગઈ હતી. દબાણ હટાવ ઝુંબેશ આદરવામાં આવી હોવાનું પોર્ટના સૂત્રોએ જણાવ્યું હતું. બંના ઝૂંપડા તેમજ ઇફકોની સામે તેમજ અન્ય સ્થળે કાચા પાકા ઝૂંપડાઓ ઉપર બુલડોઝર ફરી વળ્યું હતું. પોર્ટ પ્રશાસન દ્વારા આ સ્થળે દબાણો દૂર કરવા માટે લાંબા સમયથી કવાયત આદરવામાં આવી હતી. છ મહિના પહેલા નોટિસો પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત વાહનો ફેરવીને કાર્યવાહીની તારીખ આપવામાં આવી હોવાનું જણાવ્યું હતું. હજુ પણ ઝુંબેશ ચાલુ રહેશે તેવું પોર્ટના સત્તાવાર સાધનોએ જણાવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન અંદાજે બસો પચાસથી વધુ ઝૂંપડાઓ તોડી પાડવામાં આવતા પોર્ટની માલિકીની બસો એકર જમીનને દબાણમુક્ત કરવામાં આવી હતી.
મલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર.
આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.